દ્વારકાના ખંભાળિયામાં આજે વરસાદે તો ભૂક્કા કાઢી નાખ્યા, સાડા સાત ઇંચ વરસાદ. મિત્રો, અહીંયા તમે ડેટા પણ જોઈ શકો છો, ગવર્મેન્ટના એકસો ને સત્યાસી એમએમ વરસાદ. બીજો મિત્રો ક્યાં વરસાદ છે તેની પણ મિત્રો વાત કરવાના છીએ. તેમજ સોળ જૂને ખાસ કરીને ચોમાસું ક્યાં પહોંચ્યું અને ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યો છે. અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડે તો ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ મોટી આગાહી છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે મેપ સાથે તમામ માહિતીની વાત કરશું કે આગામી ત્રેવીસ જૂન સુધી ગુજરાતની અંદર ત્રેવીસ તારીખ સુધી ગુજરાતમાં ક્યાં ક્યાં પડશે વરસાદ, કેવો પડશે, ક્યારથી ભારે વરસાદની શરૂઆત થશે, વાવણી લાયક ભારે વરસાદની ક્યારે શરૂઆત થશે અને આજે શું છે મોટી આગાહી, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ફેસબુકમાં જોતા હોય તો ઉપર ફોલોનું બટન આપેલું છે, એના પર તમે ક્લિક કરી અને જોડાઈ શકો છો, જ્યાં પડે પડની અપડેટ મિત્રો તમને મૂકવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ વરસાદી આંકડા. બપોરે સોળ તારીખે ચાર વાગ્યા સુધીની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની અંદર બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીમાં એકસો ને સત્યાસી એમએમ એટલે કે મિત્રો સાડા સાત ઇંચ વરસાદ પડ્યો. આ સિવાય પોરબંદરની અંદર પણ તમે જોઈ શકો સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીની અંદર ત્રણ ઇંચ, પોણા ત્રણ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય દેવભૂમિના ભાણવડની અંદર પણ પંચાવન એમએમ એટલે કે બે સવા બે ઇંચ વરસાદ. આ સિવાય પોણા પોરબંદરના રાણાવાવમાં પણ સવારમાં વરસાદ પડ્યો. આ સિવાય ભાવનગરના ગારિયાધાર, વલસાડ, સુરત, અમરેલી, ભાવનગર, પાલીતાણા, ભચાઉ, બાબરા, વલસાડ, કુતિયાણા છે, કામરેજ છે, આ વિસ્તારોની અંદર ઘણા વિસ્તારમાં વરસાદ પડ્યો. પરંતુ આજે દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની અંદર રીતસર મિત્રો ધોઈ નાખ્યા. ત્યારબાદ વાત કરીએ તો સોળ જૂને ચોમાસું હજુ પણ એની સ્થિતિમાં છે. આપણે મિત્રો વારંવાર ચર્ચા કરીએ છીએ, જ્યાં સુધી મિત્રો આ જે કાંઠો છે, આ જે બંગાળની ખાડીવાળો કાંઠો છે, જ્યાં સુધી એક્ટિવ નહીં થાય ત્યાં સુધી વરસાદની આગાહી નથી. પરંતુ હવે સૌથી મોટા ખુશીના સમાચાર આવ્યા છે. સત્તર તારીખથી મિત્રો ધીમે ધીમે ચોમાસું અહીંયા કવર થઈ જશે, કારણ કે અહીંયા તમે મેપ જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે. સત્તર તારીખનો મેપ જોઈ શકો છો, અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો અહીંયા તમે જોઈશો ઓડિશા છે, બિહાર છે, પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોની અંદર ગરમી સાથે મિત્રો ઓરેન્જ અને રેડ એલર્ટ આપેલું, એટલે કે ભારે વરસાદની શક્યતા છે. એટલે કે ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. સત્તર તારીખે અને અઢાર તારીખે તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેમાં વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ઓગણીસ અને વીસ તારીખનો ભારતીય હવામાન વિભાગના મેપની અંદર ગુજરાતની અંદર સંપૂર્ણ ગુજરાતમાં યલો એલર્ટ છે, એટલે કે આઇસોલેટ છૂટાછવાયા વિસ્તારમાં વાવણી લાયક ભારે વરસાદ થશે, પરંતુ પૂર્વના રાજ્યોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. આ બાજુ તમે જોઈ શકો છો ધીમે ધીમે હવે મુંબઈ છે, બેંગ્લોર છે, ગોવાની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જે ગુજરાતની અંદર આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે અને ભારે વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખે હવામાન વિભાગે ખાસ કરીને બપોર એક વાગે જ મિત્રો આગાહી કરી દીધી હતી ભારે વરસાદની ચેતવણી દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં. તો ખાસ કરીને દેવભૂમિ દ્વારકાની અંદર સાડા સાત ઇંચ વરસાદ ખંભાળિયામાં જોવા મળ્યો. સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખે ગુજરાત હવામાન વિભાગની મેઘ ગર્જનાની ચેતવણી. તો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા ચાર જિલ્લાને બાદ કરતા લગભગ તમામ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં, માત્ર છૂટાછવાયા વિસ્તારમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે, એટલે કે જિલ્લાના પાંચ દસ ગામોની અંદર વરસાદની મિત્રો ચેતવણી છે, પરંતુ જ્યાં પણ વરસાદ પડશે સારો વરસાદ જોવા મળશે. આ સિવાય અઢાર તારીખની મેપ જોઈ શકો, અઢાર તારીખે પણ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર છે, એટલે કે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે, મેઘ ગર્જનાની ચેતવણી છે. પરંતુ મિત્રો બધા જ વિસ્તારમાં નહીં, ખાસ કરીને ઓછા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. અઢાર તારીખનો મેપ પણ, ઓગણીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ખાસ કરીને ત્યારે પણ મિત્રો વરસાદની આગાહી ઘટી શા માટે, તો એની સૌથી મોટી અપડેટ તમને આપી દેવી કે ખાસ કરીને જોવા જઈએ તો ઓગણીસ તારીખથી સંપૂર્ણ ગુજરાતમાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ખાસ કરીને પવન ફૂંકાશે, એટલે કે કચ્છની અંદર સિત્તેર, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર પચાસથી લઈને સાઠ કિલોમીટર, એટલે ખૂબ જ તેજ પવન ફૂંકાય છે. અને અત્યારનો જે વરસાદ હોય છે મિત્રો આદરનો વરસાદ હોય છે અને આદરનો વરસાદ હોય છે વાદળ બંધાવાને કારણે અને તેજ પવનને કારણે વાદળો બંધાતા નથી, જેને લઈને મિત્રો ઓગણીસ તારીખથી વરસાદની તીવ્રતા માત્ર દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. તેજ પવન મિત્રો ત્રણ દિવસ રહેશે. ઓગણીસ તારીખ, વીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર પણ મિત્રો આવી રીતે આ જે વિસ્તારો છે એની અંદર તેજ પવન ફૂંકાવાને કારણે ત્યાં વરસાદને લઈને આગાહી નથી, કારણ કે તેજ પવનને કારણે વરસાદી સિસ્ટમ બંધાવાની શક્યતા નથી. પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ સારો પડી શકે છે, કારણ કે અરબી સમુદ્રની અંદર વીસ તારીખથી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને જેવો પવન પડશે એવો જ ગુજરાતની અંદર ધમાકેદાર મિત્રો ચોમાસાની એન્ટ્રી થશે. અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખનો મેપ છે, ત્યાં પણ ઓછી, કારણ કે ઓગણીસ, વીસ અને એકવીસ આ દિવસોની અંદર ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, પરંતુ તેજ પવનને કારણે મિત્રો વરસાદ છે ઓછો પડશે. આમ તો જોવા જઈએ તો એકવીસ તારીખથી આદ્રા નક્ષત્ર પણ બેસી રહ્યું છે અને જૂન મહિનાના એન્ડ સુધીની અંદર લગભગ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જવાની પણ હવામાન જે આગાહીકારો છે એ વાતો કરી રહ્યા છે. તો ખાસ કરીને દ્વારકાની અંદર ગઈકાલે ભૂક્કા કાઢી નાખ્યા, ખૂબ જ સારો વરસાદ પડ્યો. હજુ પણ મિત્રો વરસાદને લઈને, આવા જ વરસાદને લઈને મિત્રો શક્યતા આજના દિવસ પૂરતી છે. ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે અને ધીમે ધીમે મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં સારો વરસાદ જોવા મળશે, પરંતુ ત્રેવીસ તારીખ પછી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.